હલો વિદ્યાર્થી મિત્રો, dritiyasatrantpariksha2024, તારીખ છે 13/4/2024, વાર છે શનિવાર, ધોરણ છે 8, વિષય ગુજરાતી છે આપણો, જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી Modasa, કુલ ગુણ છે 80. તો પેપર સંપૂર્ણ આપણે જોવાના છીએ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોવાના છીએ. પ્રથમ પ્રશ્ન છે, ફકરો છે પ્રથમ, પોલિથીન બેગ પર્યાવરણને પ્રદૂષિત કઈ રીતે કરે છે તેના વિશે ફકરો આપેલો છે. તો પ્રશ્ન 1 જોઈએ, પોલિથીન બેગથી પશુઓને શું નુકસાન થાય છે? તેનો જવાબ આપણે ફકરાની અંદર છે. તો ગાય ભેંસ જેવા પશુઓ કોથળીઓ સહિત ખાઈ જાય છે અને ધીરે ધીરે દુધાળા પશુઓના પેટમાં આ કોથળીઓ જમા થાય છે. આગળ જતાં તે જોખમરૂપ નીવડે છે અને તેઓ મૃત્યુ પામે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, તમારા ઘરમાં એઠવાડનો નિકાલ તમે કેવી રીતે કરો છો? તો દરેક વિદ્યાર્થીને ઘરે અલગ અલગ રીતે કરતા હશે. તો તેનો જવાબ છે, વધી ગયેલો એઠવાડ છે આપણે કમ્પોસ્ટ ખાતરના ખાડામાં નાખી અને માટીથી ઢાંકી દઈએ છીએ. થોડા વખત ખાતર તૈયાર થઈ જાય તો તેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ અને ઘણા વિદ્યાર્થીઓ એઠવાડના કુંડા મૂકેલા હોય ત્યાં પણ તે નાખતા હોય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, તમે પોલિથીન બેગનો ઉપયોગ કયા કયા કામ માટે કરો છો? તો ફકરાની અંદર જ તેનો જવાબ છે. પોલિથીનનો ઉપયોગ આપણે દવાઓ, શાકભાજીઓ, રમકડા, કપડાં વગેરે ભરવા આપણે કરીએ છીએ. પ્રશ્ન 4 છે, આપણા માટે પોલિથીન બેગ હાનિકારક કેમ માનવામાં આવે છે? પોલિથીન બેગ એ કેમિકલથી બનતી હોય છે અને પોલિથીન બેગ ખૂબ લાંબા સમય સુધી જમીન ઉપર પડી રહે છે અને જમીનને પણ નુકસાન કરે છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ તે હાનિકારક છે અને તેનો નાશ ખૂબ જ લાંબા સમયગાળા દરમિયાન થતો હોવાથી તે આપણા જીવન જરૂરિયાતની અંદર ખૂબ જ હાનિકારક છે. પ્રશ્ન 5 જોઈએ, આ ફકરાના આધારે તમે શું સાવચેતી રાખશો? તો ફકરાના આધારે તમે લખી શકો છો, પોલિથીન બેગ પર્યાવરણ અને માનવ જીવન માટે હાનિકારક છે, તો આપણે પોલિથીન બેગનો વપરાશ ઓછો કરવો જોઈએ. ત્યારબાદ છે પ્રશ્ન 2. પ્રશ્ન 2 આપણે લાસ્ટમાં જોશું. ત્યારબાદ આપણે પ્રશ્ન 3 પહેલાં સોલ્વ કરી લઈએ છીએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો પ્રથમ પ્રશ્ન જોઈએ, ઇન્દ્રનું ઇન્દ્રાસન ડોલાવનાર લેખકનો કયો સંકલ્પ હતો? તો લેખકનો અહીંયા જવાબ આપણે ઝૂમ કરીને જોઈ લઈએ છીએ. લેખકનો ચા ન પીવાનો સંકલ્પ ઇન્દ્રને ઇન્દ્રાસન ડોલાવનાર હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, નારંગી રંગ મેળવવા અંજને શું કરે છે? તો નારંગી રંગ મેળવવા અંજન પીળા રંગમાં લાલ રંગ મેળવી દે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, હરિવંશરાય બચ્ચનને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? તો હિન્દ કી નીડર જબાન તે રીતની ઉપમા આપી હતી. હિન્દ કી નીડર જબાન તે રીતની ઉપમા આપી હતી. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, પાર્વતી બહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પ્રશ્ન 4 છે તે પાઠ 17નો પ્રશ્ન છે અને ચોપડીના પેજ નંબર 43 ઉપર તમને જવાબ મળી જશે. ત્યારબાદ પ્રશ્ન 5 જોઈએ, બહેનનો પત્ર પાઠમાં પત્ર લખનાર કોણ છે? તો બહેનનો પત્ર પાઠમાં પત્ર લખનાર અનન્યા છે. આ પ્રશ્નનો જવાબ તમારે ચોપડીની અંદર જોવો હોય તો પાઠ નંબર 20 છે અને પેજ નંબર 58 પર આપેલ છે. ત્યારબાદ પ્રશ્ન બ જોઈએ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રિય વચન મંદ સ્મિતવતી એટલે શું? તો તેનો જવાબ છે પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી અથવા પ્રિય વચન બોલનારી અને ઓછું મલકતી સ્ત્રી. પેજ નંબર 2 ઉપર આપેલો છે. તમારો ચોપડીનો જે પેજ છે 2 નંબર છે. ત્યારબાદ પ્રશ્ન 2 જોઈએ, શરૂઆત કરીએ કાવ્યનું સ્વરૂપ કયું છે? તો કાવ્યનું સ્વરૂપ છે ગઝલ છે. તમે અનુક્રમણિકા ખોલશો ચોપડીની તો તમને જોવા મળશે શરૂઆત કરીએ ગઝલ, તેનો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન 3 જોઈએ, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણ કોણે આપ્યા હતા? તો એક દાસીએ આપ્યા હતા. જવાબ શું છે? એક દાસીએ આપ્યા હતા. ત્યારબાદ પ્રશ્ન 4 જોઈએ, કવિ કોને મરજાદી કહે છે? તો એનો પ્રશ્નનો જવાબ છે, આપણે નીચે એનો સ્ક્રીનશોટ લીધેલો છે અહીંયા, કવિ ઉમરાને મરજાદી કહે છે. તમે જોઈ શકો છો અને સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 4 છે, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખવાના છે. તો ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? પાઠ નંબર 19નો આ પ્રશ્ન છે, તો તેનો આપણે જવાબ જોઈએ છીએ. અહીંયા જવાબ આપણે મોટો છે એટલે અહીંયા લખેલો છે. આ તેનો જવાબ છે, જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીને ગળે ઘંટ બાંધવાથી તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા છે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણે જોઈએ છીએ, અનન્યાને વસંત ઋતુ કેમ ગમે છે? તો વસંત ઋતુમાં કોયલ બોલે છે ને આંબો કેરીઓ ઝૂલે છે. આ ઋતુમાં કંસારો, કલકલિયો, ચાસ અને સોબિંગી તરબૂસું બોલતા હોય છે. હવામાં સેલારા લઈને ઉડતા બુલબુલ, પતરંગો, દરજીડો અને શક્કરખોરોને પણ જોવાની મજા આવે છે. આથી અનન્યાને વસંત ઋતુ ગમે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, મુંબઈના રેલવે અમલદારો છોટુભાઈના તારને કેમ વાંચ્યા જ કરતા હતા? તો તેનો જવાબ, એક દિવસ રેલવેના પાટાની કોરાણે ચાલતો પાડો એન્જિનથી અથડાઈને મરી ગયો હતો. રેલવેના કાયદા પ્રમાણે કોઈ અકસ્માત થાય તો સ્ટેશન માસ્ટરે ઉપરી અમલદારોને તાર કરીને તરત જ ખબર આપવા જોઈએ. આથી સ્ટેશન માસ્ટર છોટુભાઈએ પોતાના હાથ નીચેના તાર માસ્તરને તાર કરી દેવા કહ્યું, પણ પાડા માટે અંગ્રેજીમાં કયો શબ્દ વાપરવો એની ખબર ન હોવાથી તાર માસ્તર છોટુભાઈને પાડાનું અંગ્રેજી પૂછ્યું એટલે છોટુભાઈએ કહ્યું, ભેંસનો વર. તાર માસ્તરે આમ તાર કર્યો, "One husband one buffalo dead under engine." તેથી મુંબઈના અમલદારો આ તારને વાંચ્યા જ કરતા હતા. ત્યારબાદ છે બ, નીચેના પ્રશ્નોના જવાબ 2-3 વાક્યોમાં તમારે લખવાના છે. સૂકા પર્ણો વન ગજવતા, તો તેના વિશેનો આપણે જવાબ અહીંયા સ્લાઇડની અંદર મૂકેલો છે, જોઈ લઈએ છીએ. અહીંયા જોઈ શકો સૂકા પર્ણો, તો લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવયિત્રી એવો ભાવ પ્રગટ કરે છે કે જેમ સૂકા પાનના ખરખર અવાજથી આખું વન ગાજી ઉઠે છે, પણ લીલા પાન શાંત હોય છે, એમ અધૂરપવાળી વ્યક્તિ બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરતી હોય છે, પણ હકીકતમાં તો એ પોતાની અધૂરપ ઢાંકવા માટે પ્રયત્ન કરે છે, જ્યારે બહારથી શાંત દેખાતા માણસો ગુણવાન હોય છે. ત્યારબાદ પ્રશ્ન 2નો જવાબ જોઈએ. બધાને વળાવીને પાછી ફરેલી બા પગથિયા પર કેમ બેસી ગઈ? તો જવાબ છે, પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર બેસી ગઈ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન જોઈએ આપણે. ત્રીજો પ્રશ્ન છે, તમને કેવો મિત્ર ગમે છે, શા માટે? તો એ પ્રશ્નનો જવાબ તમારે જાતે લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચેના પ્રશ્નના જવાબ 3-4 વાક્યમાં લખો. તમે કોઈ સંકલ્પ લો છો તો તેને ટકાવવા કેવા પ્રયત્નો કરશો? પ્રશ્ન 5નો પણ જવાબ તમારે જાતે લખવાના છે. પ્રશ્ન 6 છે, એ પણ તમારે જાતે લખવાનો છે. નિબંધ પણ તમારે જાતે લખવાનો. ત્યારબાદ આપણે વ્યાકરણ સોલ્યુશન કરશું.
સ્લાઇડ તમે જોઈ શકો છો. ત્યારબાદ આપણે વ્યાકરણ ચાલુ કરીએ છીએ. પ્રશ્ન નંબર 9 જે કોઠો આપ્યો છે ત્યાં આપણે શરૂઆત કરીએ છીએ. રેઇનબોર્ડ આર્ટ ગેલેરી Modasa. તો પ્રથમ પ્રશ્ન છે, આ સ્પર્ધામાં કયા વય જૂથના સ્પર્ધકો ભાગ લઈ શકે છે? તો તમે જોઈ શકો છો અહીંયા જવાબ આપેલો જ છે, ફક્ત 11થી 15 વર્ષના બાળકો જ આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકે કયા કયા આધાર પુરાવા રજૂ કરવા પડશે? પ્રશ્ન 2 છે. તો આધાર પુરાવાની અંદર તમે જોઈ શકો છો અહીંયા આપેલું છે આઈડી કાર્ડ, બેંકની પાસબુક છે, આધાર કાર્ડની નકલ ફરજિયાત લાવવાની રહેશે. ત્યારબાદ પ્રશ્ન 3 છે, જો તમારો સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક આવે તો તે ઇનામની રકમ તમને ક્યાંથી પ્રાપ્ત થશે? તો તમે ટાઇટલ જોઈ શકો છો, રેઇનબોર્ડ આર્ટ ગેલેરી Modasa ખાતેથી તમને પ્રાપ્ત થશે રકમ. ત્યારબાદ સ્પર્ધાના વિષયો કેટલા છે અને કયા કયા છે? તો સ્પર્ધાના વિષય તમે જોઈ શકો છો, સ્પર્ધાના વિષયો 3 છે અને કયા કયા? તો સ્વચ્છતા પ્રભુતા છે, પતંગ ઉત્સવ છે અને મારી શાળા છે. પ્રેરણા પેન્સિલ કલરનો ઉપયોગ કરીને ચિત્ર બનાવે છે તો તે ચિત્ર માન્ય ગણાશે કે કેમ? પ્રશ્ન નંબર 5નો આપણે જવાબ છે ના, ચિત્ર માન્ય ગણાશે નહીં, કેમ કે પોસ્ટર કલરનો જ ઉપયોગ કરવાનો કહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો પહેલી લાઇનની અંદર ચિત્ર દોરવા ડ્રોઈંગ પેપર અને પોસ્ટર કલરનો જ ઉપયોગ કરવાનું કીધું છે. ત્યારબાદ આપણે જોઈએ છે પ્રશ્ન નંબર 10, માંગ્યા મુજબ જવાબ આપવાના છે. આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો છે. ભાર્યા, ભાર્યાનો મતલબ થશે પત્ની. પાઠ નંબર 1 છે તે કવિતામાંથી આ પ્રશ્ન પૂછેલો છે. સમાનાર્થી પેજ નંબર 2 ઉપર તમને જોવા મળશે. ત્યારબાદ પ્રશ્ન 2, ફલંગ. ફલંગનો સમાનાર્થી શબ્દ થશે કૂદકો કે ફાળ. ત્યારબાદ શબ્દની સાચી જોડણી લખો. પરિસ્થિતિ તમે ઝૂમ કરીને જોઈ શકો છો, આ રીતે લખાશે વિદ્યાર્થી મિત્રો. અને ત્યારબાદ જાન્યુઆરી, તો તમે આ રીતે જોઈ શકો જાન્યુઆરી કઈ રીતે લખાય છે. ત્યારબાદ પ્રશ્ન 5 જોઈએ, એક પ્રત્યય ધરાવતો કોઈપણ એક શબ્દ લખો. તો એક પ્રત્યયની અંદર તમે જોઈ શકો છો સામાજિક શબ્દ આપણે લખેલો છે. ત્યારબાદ એક પ્રત્યય ઘણા બધા શબ્દો છે તે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 6 જોઈએ, નીચે આપેલ શબ્દોને શબ્દકોશની ક્રમની અંદર ગોઠવવાના છે. તો સોગાદ, સુંદર અને શરૂઆત અને સ્વચ્છ શબ્દો આપેલા છે. તો તમારે જવાબ આવશે શરૂઆત, સુંદર, સોગાદ અને સ્વચ્છ, તો તે તેનો જવાબ છે. ત્યારબાદ પ્રશ્ન 7 જોઈએ, નીચે આપેલ તત્સમ શબ્દ અને તદ્ભવ શબ્દમાં પરિવર્તન કરવાનું છે. તત્સમનું તદ્ભવની અંદર તો સૂર્યનું થશે સૂરજ, એ તમારે ચોપડીની અંદર જવાબ જોવો હોય તો પેજ નંબર 45 છે અને પાઠ નંબર 17 ઉપર તમને જવાબ મળી જશે. ત્યારબાદ તદ્ભવની તત્સમની અંદર ફેરવવાનું છે, તદ્ભવનું તત્સમની અંદર ફેરવવાનું છે. પ્રશ્ન નંબર 8 છે આપણો. તો ધર્મનું થશે ધર્મ, ધર્મનું શું થશે? ધર્મ. પેજ નંબર 45 ઉપર છે તેનો જવાબ. પાઠ 17માંથી આ પ્રશ્ન પૂછેલો છે. ત્યારબાદ પ્રશ્ન 11 છે, માગ્યા મુજબ જવાબ લખો. માગ્યા મુજબ જવાબ લખો. સમાસ ઓળખાવો. મહાદેવનો સમાસ થશે કર્મધારય. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેના વાક્યમાંથી દ્વંદ્વ સમાસ ઓળખાવો. મનીષે રાકેશ પાસે 3 4 લખોટીઓ માંગી. તો 3 અને 4 જે વાક્ય શબ્દ છે 3 4 તે દ્વંદ્વ સમાસની આવે છે, દ્વંદ્વ સમાસ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, નીચેના વાક્યમાંથી દ્વિગુ સમાસ ઓળખાવો. તો શાળાનો નવો ઓરડો અષ્ટકોણીય છે. તો અષ્ટકોણીય છે એ દ્વિગુ સમાસની અંદર આવે છે. તમારે તેનો જવાબ જોઈતો હોય તો પેજ નંબર 67, ચોપડીનો પેજ નંબર 67, પાઠ નંબર 21ની અંદર આ તમને જોવા મળશે. ત્યારબાદ પ્રશ્ન 4 જોઈએ. આપેલ વાક્યમાંથી દ્વિરુક્ત શબ્દ પ્રયોગ શોધો. આજે તો મેં એને ચોખ્ખે ચોખ્ખું કહી દીધું. દ્વિરુક્ત એટલે કે તેનો જવાબ આવશે ચોખ્ખે ચોખ્ખું, એ દ્વિરુક્તની અંદર આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, આપેલ વાક્યમાંથી રવાનુકારી શબ્દનો પ્રયોગ શોધો. તો વાક્ય છે, સૈનિકે દુશ્મન કાફલા પર છનનન કરતી ગોળી છોડી. તો રવાનુકારીની અંદર છનનન છે એ જવાબ આવશે. ત્યારબાદ આપેલ વાક્યમાંથી સરળ, સંયુક્ત અને સંકુલ વાક્ય રચનાની ઓળખ કરવાની છે. 6 નંબર છે, પરેશને તાવ આવતો હતો તો પણ શાળામાં હાજર રહ્યો. તો તે છે સંયુક્ત વાક્ય છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ, મહેશ વધુ પડતો મોબાઈલ વાપરે છે. તો તે સાદું વાક્ય છે. જ્યાં જ્યાં ગંદકી વધુ હોય ત્યાં ત્યાં રોગચાળો ફાટી નીકળે છે, સંકુલ વાક્ય છે. ત્યારબાદ પ્રશ્ન 9 જોઈએ, કહેવતનો અર્થ આપવાનો છે. રામ રાખે તેને કોણ ચાખે? તો તેનો જવાબ છે, પ્રભુ રક્ષે તેને કોઈ નુકસાન ન કરી શકે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 છે, નીચે આપેલ રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ તમે કરી શકો છો. માત કરવું, તો તેનો જવાબ આવશે હરાવવું. આનો જવાબ તમારે બુકની અંદર જોવો હોય તો પેજ નંબર 13 છે, તે તમને જોવા મળશે. ત્યારબાદ આ સંપૂર્ણ પેપર સોલ્યુશન પૂર્ણ થઈ ગયું છે. જો તમને પેપર સોલ્યુશન પીડીએફની ફોર્મમાં જોતું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મૂકેલું છે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધારે અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનાર પેપર સોલ્યુશન તમને સૌથી પહેલાં મળી રહે. જય હિન્દ, વંદે માતરમ.